Surat શહેર પોલીસ દ્વારા ગણતંત્ર પર્વની ઉજવણી સાથે એક મહત્વની શરૂઆત કરવામાં આવી છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ કરી સમગ્ર ગુજરાતમાં પહેલી વખત સુરત શહેર પોલીસ દ્વારા સુરત સાયબર મિત્ર ચેટબોટ શરૂ કર્યું છે. ગુજરાત જ નહીં પરંતુ દેશમાં પ્રથમ આ પ્રકારનું ચેટબોટ શરૂ કરાયું હોવાનું સુરત શહેર પોલીસ કમિશનરનું માનવું છે. જેમાં સુરતના નાગરિકો હવે આંગળીના ટેરવે કોઈપણ પ્રકારની સમસ્યા કે મૂંઝવણ સતાવતી હોય તો તેનું સીધું જ નિરાકરણ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી શરૂ કરાયેલી આ ચેટબોટમાં માત્ર સેકન્ડમાં જ મેળવી રહે તે પ્રકારની શરૂઆત કરી છે. આજે જે રીતે ટેકનોલોજીનો વ્યાપ વધી રહ્યો છે તેની સાથે ટેકનોલોજી સંબંધિત ગુનાઓ પણ વધી રહ્યા છે. આ જ ટેકનોલોજીની દુનિયામાં હવે નવું પર્યાય આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનું માધ્યમ બની રહ્યું છે. આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો ઉપયોગ દેશમાં આજે સારા અને ખરાબ બંને કાર્યો માટે થતો હોવા મળી રહ્યો છે. દેશના મુખ્યમંત્રીનો આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગથી નૃત્ય કરતો વીડિયો બનાવી વાયરલ કર્યો હોય તેવું પ્રધાનમંત્રીએ કહી આ એઆઈ ટેકનોલોજીથી લોકોને સાવચેત રહેવા પણ આહવાન કર્યું હતું. ત્યારે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જેટલો ખોટો ઉપયોગ થઈ શકે તેની કરતાં વધારે સારા કાર્યમાં પણ ઉપયોગ થઈ શકે છે. ત્યારે આ ટેકનોલોજીનો સુરત શહેર પોલીસ લોકોની સુખાકારી માટે ઉપયોગ શરૂ કર્યો છે. 75મા ગણતંત્ર દિવસની ઉજવણી દરમિયાન સુરત શહેર પોલીસ દ્વારા આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ થકી બનાવવામાં આવેલ સુરત સાયબર ચેટબોટ ની સુરત શહેર પોલીસ કમિશનર હસ્તે લોકો માટે શરૂઆત કરવામાં આવી હતી. સુરત શહેર પોલીસ દ્વારા શરૂ કરાયેલ આ સુરત સાયબર મિત્ર ચેટબોટ હવે આંગળીના ટેરવે લોકોની કોઈ પણ સમસ્યા કે તેમને મૂંઝવતા પ્રશ્નોનું નિરાકરણ કરી આપશે. જેમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના ઉપયોગ કરી સુરત શહેર પોલીસ દ્વારા વોટ્સઅપ નંબર જાહેર કરવામાં આવ્યો છે અને આ નંબર થકી કોઈપણ સમસ્યાનો તુરંત ચેટબોટ જવાબ મળે તે રીતની એઆઈ રોબોટ તૈયાર કર્યો છે. જેમાં પોલીસ દ્વારા મોબાઈલ નંબર પર સુરત સાયબર મિત્ર ચેટબોટ તૈયાર કર્યું છે, જેની પર સુરત શહેરની જનતા દ્વારા મેસેજ મોકલતાની સાથે જ તમારી મનપસંદ ભાષા સિલેક્ટ કરતાની સાથે જ તમને તાત્કાલિક વિધિના સેકન્ડ સચોટ માહિતી આપતો જવાબ મળી જશે. આ ચેટબોટ થકી સુરતના નાગરિકો 24 કલાક ગમે તે સમયે તેનો ઉપયોગ કરી સાયબર ફ્રોડથી લઈને કાયદાકીય તમામ માહિતી આંગળીના ટેરવે મેળવી શકશે. ત્યારે પોલીસ દ્વારા બનાવેલ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સથી આમ માત્ર ચેટબોક્સ નહીં પરંતુ લોકોનો મિત્ર પણ બની સાથ આપશે.